કચ્છના NRI યુવાનોની આગેવાની હેઠળ ચિત્રકૂટ ડેન્ટલ યુનિટ માટે પાંચ કરોડનું ફંડ એકત્ર કરવામાં આવ્યું.
આપણે સેવા તો કરતા જ હોય છે અને આપણામાં જે સેવા, આપણા હિન્દુ, આપણા ધર્મમાં આપણે એકબીજાને સેવા કરવાનું લખેલું છે, એ પ્રમાણે આ બાળકોને જોઈને એમ થયું કે આપણે આપણે કંઈક કરી શકીએ તો કોઈનું જીવન સારી રીતે સુધરી જાય. અને આવી રીતના અમને મને પ્રેરણા મળી ને આવી રીતના બીજા બધાને પણ પ્રેરણા મળી. અમે બધા સેવા યુકે માટે, સેવા યુકેની સંસ્થામાંથી આવ્યા છે. ઘણા બધા લંડ યુકેથી આવ્યા છે, ઓસ્ટ્રેલિયાથી, અમેરિકાથી અને આફ્રિકાથી. બધાનો ઉદ્દેશ એ છે કે જે ચિત્રકૂટમાં સેવા યુકે ડેન્ટલ ક્લિનિક રન કરે છે, દીનદયાલ ડેન્ટલ ક્લિનિક, એમાં જે ક્લેફ્ટ લિપ અને બર્ન્સવાળા જે એડલ્ટ અને છોકરાઓ આવે છે તેમની સારવાર માટે નવું ઓપરેશન થિયેટર એ લોકોએ બનાવ્યું છે. એની માટે અમે રિક્ષો રન કરી અને પૈસા જે જે ફંડ ભેગું કર્યું એ એના ઓપરેશન થિયેટર માટે અને બધાની સારી રીતે સારવાર કરી શકે. અને જે જે લોકો પાસે પૈસા ના હોય, કારણ કે બહુ જ ગરીબી છે યુપીમાં, તો જે લોકો પાસે આ ટ્રીટમેન્ટ માટે પૈસા ના હોય એની માટે ફ્રી સારવાર થાય છે. ઓ થોડાક ઓછા ડિસ્કાઉન્ટેડ રેટમાં સારવાર થાય છે.
આ વસ્તુની તમને પ્રેરણા ક્યાંથી મળી?
સેવા યુકેના ઘણા બધા આવા આવા પ્રોજેક્ટ ચાલે છે, તો આ જે રિક્ષો રન કર્યું એમાં આપણને આવા આવી રીતના જે બાળકો હોય એને આપણે મદદ પણ કરી શકીએ અને એક રીતે આપણે આપણા દેશ માટે આપણે કંઈક કરી શકીએ. અને બીજું કે જે એડવેન્ચર તરીકે પણ આપણે આપણે કરી શકીએ. અને ઘણું બધું આમાંથી શીખવા મળ્યું કે આવા આવા છોકરાઓને જોઈને એમ થયું કે આપણે હજુ ઘણું બધું કરવાનું બાકી છે.
ટોટલ કેટલા જણા તમે લોકો છો?
અમે હંડ્રેડ એન્ડ એઇટ પાર્ટિસિપન્ટ્સ હતા, બીજા આમાં હેલ્પર્સ પણ હતા અને હંડ્રેડ એન્ડ એઇટ પાર્ટિસિપન્ટ્સ હતા, થર્ટી સિક્સ રિક્ષાસ અને એમાં સપોર્ટ ટીમ પણ હતી. એટલે ઘણો ઘણી બધી ઘણા બધાનો આમાં ફાળો છે અને એવી રીતે અમે આજે ચિત્રકૂટથી નીકળી અને કચ્છમાં આવ્યા. બાર દિવસ અમે રિક્ષા ચલાવી અને ઘણા બધા લેડીઝ ડ્રાઈવર્સ પણ હતા કે એમાંથી આપણને જોવા મળે કે આપણને લેડીઝ પણ આમ આ કાર્યમાં કરી જોડાઈ ગઈ અને નારી શક્તિ એટલે કે નારી પણ જે ધારે એ કરી શકે છે.
જોડાઈ.
એમ નથી કે ખાલી એક જ પુરુષ જ કરી શકે. અત્યારે નારી પણ આ કાર્યમાં સારી રીતે જોડાઈ ગઈ હતી.
સૌને જય શ્રી કૃષ્ણ. મારું નામ ભરત જીવન વડુકુલ. હું સેવા ઇન્ટરનેશનલ યુકે લંડનની અંદર એક સંસ્થા છે સેવા ઇન્ટરનેશનલ, એનો સેક્રેટરી ઓર ટ્રસ્ટી. અમે આ વર્ષે બે હજાર ત્રેવીસમાં રિક્ષા રનનું આયોજન કર્યું હતું કે એક સંસ્થા ચિત્રકૂટ ગામ મધ્યપ્રદેશ સ્ટેટમાં એક એવી સેવા આપે છે. પાંચસો ગાંવ આજુબાજુમાં જે સેન્ટરથી છે પાંચસો ગાંવ આજુબાજુમાં જે પરિવાર બહુ એની પરિસ્થિતિ બહુ ગંભીર છે એના વાસ્તે કંઈ ને કંઈ સેવા આપે છે. એક સેવા એ છે કે દાંતની દવા અને જે ક્લેફ્ટ હોય, હોઠમાં જે કાપ હોય છોકરાઓને, એના વાસ્તે એ બધું કરે છે. એ હોસ્પિટલ હવે જે હોસ્પિટલ કરે છે એ પચીસ વર્ષ જૂની ના વસ્તુ કામ કરે છે અને હોસ્પિટલ એકદમ જૂની. એકોને અમને આગ્રહ હતી લગભગ ચારક વર્ષ પહેલાં કે તમને કંઈ સહાયતા, અમને કંઈ મદદ કરો. પહેલાં એમ હતું કે થોડું થોડું મોટું કરશું, પછી સેવા ઇન્ટરનેશનલ યુકે નક્કી કર્યું આપણે નવી હોસ્પિટલ બનાવી દઈએ, કેમ કે આ બધા લોકો જે છે પાંચસો ગામમાં એ લોકોને સારી રીતે કોઈને કંઈ મદદ મળે. તો એ હિસાબે અમે રિક્ષાનો નક્કી કર્યો. એકસો આઠ જણા છત્રીસ રિક્ષોમાં ચાર દેશોથી, અમેરિકા, કેન્યા, યુકે અને યુએસએથી આવેલા. બાર દિવસની યાત્રા કરી, બે હજાર બે હજારની ઉપર કિલોમીટર યાત્રા કરી અને એ એ યાત્રાથી બધાએ આ પૈસા જે ભેગા કર્યા, અત્યારે રકમ ભેગી થઈ છે પાંચ કરોડની, એ અમે એ એ સંસ્થાને ચિત્રકૂટમાં આપશું અને એથી હોસ્પિટલ બનાવવાના.
આ સંસ્થા જે એટલે તમે સ્ટાર્ટ ક્યાંથી કર્યું?
અમે ચિત્રકૂટથી નીકળ્યા હતા બાર તારીખે અને અહીંયા પહોંચ્યા આજે ત્રેવીસ તારીખે. બાર દિવસની સફર.
તમને પ્રેરણા ક્યાંથી મળી?
પ્રેરણા તો એમ છે કે બે હજાર ઓગણીસમાં અમે પહેલાં એક આવીને રન કર્યો હતો, તે ત્યારે ત્રીસ રિક્ષો હતા, નેવું પાર્ટિસિપન્ટ હતા. ત્યારે એમ કન્યાકુમારીથી અમદાવાદ આવ્યા હતા અને જે એ રકમ ભેગી કરી હતી, પુણેમાં એક સંસ્થા છે કે નાના બચ્ચાનો જે સાંભળવાની ઓલી તકલીફ હોય છે એને કોકલિયર ઇમ્પ્લાન્ટ આપે છે, તો એકોને એક જરૂર હતી, તો ત્યારે અમે અઢી કરોડ રૂપિયા એકોને આપ્યા હતા. અને એ જ પછી નક્કી કર્યું કે આ રીતના આપણે પૈસા જે મોટી રકમ કરવી હોય તો આ કંઈ માધ્યમ કરીએ, આવો કંઈક આયોજન કરીએ તો મોટી રકમ થઈ જાય છે.
એક વાત હું તમને કહી દઉં, આ જે બધા એકસો આઠ જણા આવ્યા છે એ પોતાના ખર્ચે આવ્યા છે. એની ઉપર એ કોઈ એન્ટ્રી આવવામાં એન્ટ્રી વાસ્તે એ પૈસા આપ્યા હતા. એટલે એકો એક ચીજ પન્ની આપણે કોઈ લોગે આપ્યા છે, જે આપણે ફાળો ભેગો થયો છે એ ફાળો પૂરેપૂરો આપણે ઓલી હોસ્પિટલ ચિત્રકૂટમાં વાપરવાનો.
ટોટલ રૂપિયા કેટલા જમા?
અત્યાર સુધી પાંચ કરોડ તો થઈ ગયા છે અને અમે આશરે છે કે લગભગ છ કરોડ સુધી થઈ જશે.
કેટલું ડોનેશનની જરૂરિયાત છે, રિક્વાયરમેન્ટ?
ડોનેશન જરૂર બહુ હતી કે તમે હોસ્પિટલ, તમે એની હાલત જો તો તમને ખ્યાલ આવે. એમાં બધા કહું ને, ઓલા એક્સરે મશીન નહોતા ચાલતા, ઓલી ડેન્ટલ ચેર નહોતી ચાલતી, કંઈક એવું હતું. તો પછી મેં જૂનું જૂનું કહી દે, બધું નવું આપી દે તો શું માણસોને એમાંથી કંઈ મદદ મળે.
मेरा प्रश्न ये रहेगा कि ये जो सेवा माध्यम है तो उसका उद्देश्य क्या है और आप इससे कैसे जुड़े हुए हैं और आप क्या दायित्व निभाते हैं उसके अंदर। दूसरा, ये जो फंड जो हुआ है एकत्र, तो उसमें सेवा माध्यम को कितने फंड की ज़रूरत थी और कितने फंड अभी जमा हुए हैं, तो उसका वो सेवा माध्यम जो है वो वो फंड का क्या क्या यूज़ करें, वो आप बोल दीजिए। चलिए, रेडी? हाँ, ये है।
सेवा इंटरनेशनल का प्रारंभ उन्नीस सौ तिरानवे में, नाइनटीन नाइन्टी थ्री में, जब लातूर महाराष्ट्र में भूकंप हुआ तब हुआ। लोगों ने वहाँ पर फंड खड़ा खड़ा किया, जिससे लातूर में हमने रिलीफ और रिहेबिलिटेशन किया और तब से सेवा इंटरनेशनल का कार्य प्रारंभ हो गया हो गया। किंतु नाइनटीन नाइन्टी सेवन में दिल्ली में हमने सेवा इंटरनेशनल भारत का रजिस्ट्रेशन किया। उसके पश्चात यू एस में हो गया दो हज़ार तीन में, दो हज़ार सात में यू के में हो गया, नाइनटीन नाइन्टी नाइन में कनाडा में हो गया, ऑस्ट्रेलिया में हो गया। ऐसा जगभर में अभी पैंतीस देशों में ये कार्य चलता है। ये जो प्रोग्राम अभी चला गत बारह दिन रिक्शा रन, ये सेवा एक एडवेंचर के रूप में कैसा सपोर्ट हो सकता है इस दृष्टि से था। एडवेंचर फॉर सेवा ऐसा प्रकल्प, जिसमें थ्री व्हीलर ऑटो चलाकर दो हज़ार दो सौ किलोमीटर दूर ये लोग आए। एक सौ आठ वॉलेंटियर्स थे चार देशों से और भारत का एक यानी पांच देशों से। और ये यात्रा अद्भुत रही, कारण इन्होंने करीब पाँच करोड़ रुपया खड़ा किया एक प्रकल्प के लिए जो चित्रकूट में है। दीनदयाल शोध संस्थान में एक हॉस्पिटल है, वहाँ बच्चों के ट्राइबल सोसाइटीज़ में एक एक रोग है जिससे होठ फटा हुआ रहता है, उसके कारण बोलना मुश्किल होता है। तो उनकी ट्रीटमेंट के लिए यह हॉस्पिटल काम कर रहा है। उसके लिए डॉक्टर्स भी आते हैं बाहर से, विदेश से, यू के से आते हैं, कनाडा से आते हैं, यू एस ए से आते हैं।
और मेडिक्स फॉर सेवा करके वो प्रयोग करते हैं। ये जो पैसा खड़ा किया है उसमें का पूरा का पूरा पैसा ये छोड़कर जाएंगे। इन्होंने अपने टिकट्स खुद खरीदे जिन भी देशों से यहाँ तक आए, ये यात्रा का खर्चा खुद का खुद किया हुआ है। और ये जो पैसा खड़ा किया वो वहाँ पर लोगों से डोनेशन मांगा, उसमें से निर्माण हुआ है और ये पूरा का पूरा यहाँ पर देकर जा रहे हैं। जितनी आवश्यकता है तो आवश्यकता तो बहुत ज़्यादा है, किंतु उसमें पचास प्रतिशत से अधिक इन्होंने कंट्रीब्यूट कर दिया, इसलिए वो प्रोग्राम चल चुकेगा, अच्छा चले चलेगा। बाकी का यहाँ स्थानिक संस्थाएं और स्थानिक लोगों के माध्यम से होगा। तो इस तरह से ये रिक्शा रन सेवा इंटरनेशनल यूके द्वारा जो चलाया जाता है, ऐसा विविध देशों में प्रयोग चलते हैं, जिससे भारत में भी पैसा आता है और उन देशों में भी हम सेवा करते हैं। तो इस तरह का यह कार्यक्रम है।
तो सर, आपको ये जो आप डिमांड उनके सामने ये रखी हुई है, तो उससे पहले आपको कैसे मालूम हुआ कि चलो ये संस्था के द्वारा हम बात करें तो शायद हमको वहाँ से फंडिंग रिलीज होगा, ऐसी कुछ भी कैसे बात है?
सेव सेवा इंटरनेशनल गत दस वर्षों में बारह सौ संस्थाओं को सपोर्ट कर चुकी है। तो हमारा इन सब संस्थाओं से संबंध बना हुआ है, हम मिलते रहते हैं, हमारे कार्यकर्ता वहाँ जाते हैं और संस्था को समझते हैं, जो धन की आवश्यकता है उसको समझते हैं और वो विदेशों में भी बताते हैं, यहाँ कॉर्पोरेट सेक्टर को भी बताते हैं और उनको पूर्तता के लिए प्रयास करते हैं। तो ये संबंधित संस्थाएं जो बारह सौ है।